પણ તો સમાજ આપ જાણો છો અઢારે વરણના ના દુઃખ માં ગયા છે સુકામ અઢારે વરણ સુખી ભલરીય માં જેથી તારા પારે આવે પણ અઢારે વરણ ના દુઃખ મને દે હું દુઃખ ધરાતો નથી બરોબર દુઃખ ધરાતો નથી મારી માં તો કદાચ ગમે એવા દુઃખ પડશે કારણ કે હું મોગલનો પરિવાર છું આઈ પરિવાર છું

કોકને હું જાહેરમાં કહું છું અઢારે વરણ આવાજ છે બાપુનો કારણ કોઈ પણ જાય દીકરી અને હું કાયમ માટે કઉ છું બેટા મારું નામ દઈ દો પણ તમે મરશો ને કારણ કે હું દુઃખ લેવા બેઠો છું મારું નામ કહો પણ મરશો નહીં કોઈ ઝેર નો પૂછ્યો ટૂંકો નો ખાઈશો કારણ કે ઈ જે પાપ લાગે મને દેજો પણ કોઈ મરતા નહીં કારણ કે હું તો કલક લેવાય ત્યાર છું આ હાહીનો પરિવાર છો પણ એટલું ખરું આના અમે જેને જેને આંગળી કરી છે જેને જેને રસ્તા બતાવ્યા છે જેને જેને આંગળી સીધી છે જેને જેને ભૂંડપનો ભાર લીધો છે અને જેના કહેવાથી પણ એટલું ધ્યાન રાખજો દીકરીએ દીવો આ વડવાળી નહીં રહેવા દઈએ રહેવા દઈએ નહીં રહેવા દઈએ નહીં રહેવા દઈએ આ એક બાપુનો આદેશ છે કોઈના બાપની બાપ ની બીક ને કારણ કે મા મોગલ છે મારે માગી બીડી પીવું છું કોક લુગડા મને પહેરાવે છે

જેને હું જાહેર માં કઉ છું ને બાપ જે જે ગુનેગાર છે આ વડવાળી દીકરીએ દીવો નહીં રેવા દે જો પગરખા મોઢા આમ લઈને જો આ આવે નહીં તો હું ચારણ તળી જવા મોગલના ના શબ્દ હું તમને કહી રહ્યો છું સ્કમ હું મારો થી નાલું છું હું સમજુ છું તમારી ઓકાત નથી ધાનના ધનરવા આ બાપુ તમને કહી રહ્યા છે

પણ સમજા વિનાના કોઈ સાચી ખોટી વાત કરી છે તમારી આ પેઢી હતી મોગલ વહી જાય છે અને જેને જેને કર્યું છે આ વાત સાંભળી લેજો દીકરા વાત થી મોગલ ની લાકડીઓ ખાવાની શરૂઆત થઈ ગઈ તમારા ઘર જાઓ તમને કમોતે તે મારી છે આ વડવાળી યાદ રાખજો એક બાપુનો નો વાત છે મારે કઈ નથી કારણ મારે શું માન અપમાન હોય

અને જવાબ આપી દયો કે તું ખોટી નો છો કઈ સત્યનો હંમેશા દે છે એક બાપુનો તમને આદેશ છે બેટા જાનકી સીતાદેવી સીતા એને આ સમાજે મુક્તિ થી અમારે તો આ કઈ નો કહેવાય સમજી લેજો કારણ કે અહીંયા ઢાંક પસેડો નથી અહીંયા ચોખ્ખું કાંક દખણા તો બેઠો પણ એટલું કહી દેજો અઢારે વરણ તમને બધાને કહી રહ્યો છો જે જે ગુનેગાર બન્યા છે એને અહીંયા હાથથી લાકડીઓ લાગવાની શરૂઆત થઈ ગઈ છે આ શું કામ બોલું છું આ વિડીયો ઉતરે છે કારણ આમાં કેટલા ને ફ્યુ સુધી જાય છે કે આ ધામમાં કેમ આ માલે અહીંયા મોગલ હલાવે છે કોઈની માની ઓકાત નથી અહીંયા રૂપિયો મૂકે બાપુ આમો આવે કોઈ આવે કોઈ શું કામ કાયા સંચાલન ખુદ વડવાળી કરી રહી છે મારી માથે ગમે એવો તમે આપશો કે નાખો કલાક નાખો કારણ કે મારું રક્ષણ કરનાર ને લાજ રાખવાળી વડી વડવાળી મણી બેઠી છે પણ હમજા નાની જો ખોટી વાત તમે કરી કોઈ ખોટી વાતમાં આવી ગયા અને હા પાડી તો તમને આ વડવાળી નહીં મૂકે એટલું ધ્યાન રાખી લીધા બાપુનો આદેશ છે

એવી ભારત ની બે જગદંબાઈ થી છે દ્રૌપદી અને બીજી માં જગત જન્મ ની જાનકી કે જેને જનકે હળ આંકવા અને મા પ્રગતિ પાછી ઈ ધરતીના ખોળેમાં ખોળે વસુંધરા માં હમાઈ ગઈ અને ઈ દ્રૌપદી પાછી એમાં જ પ્રગટ થઈ આપ જાણો છો આપડો બીજા નો જુઓ મારે હોય પણ હું તમને બચાવવા માંગુ છું દરિયા આવે છે મારે શેટી જાય જો આનાથી કોઈ ખોટી વાત કરી તો કઈ રેવા નહીં દે તમારું બાપુનો એક તમને આદેશ છે બીજી વાત બીજી વાત તમારા વિજ્ઞાન આવરણ કરેલા મૂકેલા મને દઈ દો જે આવરણ હોય મને દઈ દો કારણ કે હું દુઃખનો ભિખારી છું ધરાતો નથી આટલું દુઃખ પડ્યું મારા માટે ભલન પડ્યું હોય હજી ભલે ગમે એટલું પડે પણ આ મા માની કૃપા છે હું ઢગવાનો નથી દીકરાઓ તમે ગમે એટલા ઉંદડાવ ઠેકડા મારો એટલા મારો પણ આઈનો પરિવાર બેઠો વિચાર કરું ચારણનો દીકરો છો સમજો આમ કરો કરવોવાળો નથી સિદ્ધારે જંગલમાં મૂક્યા છે આ પર જાઈએ લોકના સાગર વિશે નાવતી કોઈ તરશો નહીં અને દોરંગી દુનિયા તણા ધોખા કોદી કરશો નહીં સીતાને પુત્ર જંગલમાં અમે જણાવ્યા છે અને ભગવાન શ્રી કૃષ્ણે ભીલના પાણે અમે પોતે સમાધે થઈ નણાવ્યા છે અલગ પાપ લખે પાપ લખાય છે સમજી લેજો આ આ મહાત્મા સંત મોહન ને અમે પોતે હણાવ્યા છે આવા ભગવાન જેઓને માથે આપ છે કો હતા ભગવાન કૃષ્ણ ને માથે અખિલ બ્રહ્માના માલિક માટે એના તો આપણે રૂવાણા જવાનો થાય પણ ભગવાન કૃષ્ણ ની માથે ચોરી નો આરોપ નાખ્યો તો કે મણી ઓલો વિટલો ચોરી ગયો આ સમાજ પણ કૃષ્ણ છત્રીના દીકરા છે તમારા બધા પણ તમે હિંમત રાખજો હિંમત એની કિંમત છે કોઈ પણ દીકરીનું નું પણ થાય તો એ મારા માટે બધી કરોડો લાખો મારી રાજબાઈ છે શ્રી ગમજો બાપ હું કોઈનો આ બોલિંગ કે મારે કઈ લેવું નથી તમારું પણ હું તમને શેતવું છું સમજી લેજો કોઈ પણ આવવામાં આવી ગયા કઈ પણ હોય તો બાપુને તમે વાત કરો અથવા નજીકના પોલીસ સ્ટેશન જાણ કરો કારણ કે કાનૂન ને ખુદ માનું મોગલ ખુદ કાનૂન છે આબરૂ બધાય આબરૂ વાળા જ હોય કોઈ પણ દીકરી હોય કે દીકરો હોય કોઈ અત્યાચાર થયો હોય કઈ પણ ખોટી રીતે ફસાણા હોય તો તમે કાનૂનને ને જેને કહે મદદ કરો ઉપયોગી આપો અને સાચી વાત કરો કારણ આ ઢાંક પેસડો નડે છે જાહેરમાં આવીને ખુલા કરો એક બાપુનો તમને અવાજ છે બાપ તો આરતી નો સમય થવા આવ્યો છે બાપ